હલો મિત્રો, સ્વાગત છે તમારું Kesaria Textile કંપનીમાં. જી હા, આજે આપણે જે સેક્શનમાં જોવાના છે પ્રિન્ટેડ ડેલી વેર પ્રિન્ટેડમાં પણ એ પણ ફેન્સી કોન્સેપ્ટમાં. જી હા, ડેલી વેર પ્રિન્ટેડ સાડીઝ અને fancy printed sari. Fancy printed સાડીઝમાં તમને અલગ અલગ ફેન્સી કપડું અને ફેન્સી પેરાઇટ પેટર્ન, એટલે તેમાં જરી બોર્ડર, કોન્ટ્રાસ્ટ બોર્ડર, આવી તમને અલગ અલગ ફેન્સી બ્રાસ. અને ફેબ્રિકની વાત કરીએ તો georgette fabric, chiffon fabric, રિનિયલ, weightless, Turkey, crepe silk, આવા તમને બ્રાસો ફેબ્રિક. તો ફેબ્રિક પણ તમને ઘણા બધા નવા નવા મળશે અને કોન્સેપ્ટ પણ તમને ઘણા બધા નવા મળશે. તો આજે આપણે ફટાફટ કલેક્શન જોઈ લઈએ છીએ. તો અગર તમારે આવો સાડીમાં બિઝનેસ કરી રહ્યા છો યા નવો બી બિઝનેસ કરવો છે, તો જી હા, અમારા Kesaria Textile Company સુરતની મોટામાં મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને લેડીઝની દરેક item, saris, kurtis, dress material, blouse piece, petticoat, lehenga, gown, આવું તમને દરેક વસ્તુ એક જ સ્થળે એક જ જગ્યાએ મળી જશે. જી હા, અગર તમારી રિટેલ્સ દુકાન છે અને તમે surat આવો છો તો તમારે પણ આવું બધું કલેક્શન એક જ સ્થળે, તો તમારો સમય પણ બચી જાય અને તમને બધી વેરાયટીઝ મેન્યુફેક્ચરિંગ એટલે કે હોલસેલ પ્રાઇસમાં તમને અહીંયા મળી જશે. તો આજે જ આપણે વાત કરીએ છીએ ફેન્સી કોન્સેપ્ટની સાડીઝમાં, તો જોઈ શકો છો પૂરું તમે કોન્ટ્રાસ્ટમાં, જૈસે કે જેમ કે આમાં જોઈ શકો છો મેરૂન કલરની સાથે તમને પેરોટ ગ્રીન એટલે પોપટ ગ્રીનની તમને પૂરું કોન્ટ્રાસ્ટમાં આવી રીતના તમને ફેન્સી કોન્સેપ્ટ મળી જશે. ઓલ ઓવર સાડીઝમાં તમને આવી રીતના પ્રિન્ટેડની ડિઝાઇન, સાડીનો પલ્લુ પણ ખૂબ સરસ બતાવવામાં આવ્યો છે આમાં. તો આવા ટાઈપના તમને ફેન્સી કોન્સેપ્ટમાં ડેલી વેરમાં ઘણી બધી વેરાયટીઝ અહીંયા મળી જશે. વાત કરું આમાં કલરની, તો આમાં તમને અલગ અલગ કલર અને ડિઝાઇન, જી હા, તમારે તેમાં છ કલર, ચાર કલર, આઠ કલર આવી રીતના તમને બધામાં સેટ વાઇઝ પ્રોડક્ટ મળશે. એક બે પીસ અહીંયા મળશે નહીં, કેમ કે ઓનલી ફોર બિઝનેસ પર્પઝ યાની કે હોલસેલ માટે છે. તો તમારે આવો વ્યવસાય સાડીનો કરવો છે નવો, યા તમે ઓલરેડી કરી રહ્યા છો, કે જે કોઈ ભાઈ ફેરીભાઈ બી હોય આવો સાડીનો બિઝનેસ કરી રહ્યા છે આપણે ફેરી કરીને, તો એમના પણ માટે Kesaria Textile કંપનીમાં તમને ઘણી બધી સાડીઝની રેન્જ મળી જશે, તે પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં. જી હા, રેન્જની વાત કરું તો એકસો ને પાંચ રૂપિયાથી રેન્જ સ્ટાર્ટ થઈ જાય છે અમારા સેક્શનમાં. આવી રીતના તમને ડેલીવેર પ્રિન્ટેડમાં ફેન્સી કોન્સેપ્ટમાં પણ ઘણી બધી સાડીઝ મળી જશે. હવે આ સાડીની વાત કરીએ બ્લાઉઝની, તો જી હા, પ્રોપર તમને છ પોઈન્ટ ત્રીસનું કટ મળી જશે વિથ બ્લાઉઝની સાથે. તો આ સાડીની સાથે તમે આવી રીતે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝમાં કોન્સેપ્ટમાં તમને ઘણી બધી પેટર્ન મળી જશે. આમાં પણ હજુ તમને ઘણા બધા પેટર્ન અને ડિઝાઇન્સ, કલર પણ ઓપ્શન મળી જશે. આપણે વિડીયોમાં તો આટલા બધા પ્રોડક્ટ બતાવી ન શકે, એટલે હું પર્ટિક્યુલર તમને એક એક સેમ્પલ બતાવું છું. પણ એ જ પ્રોડક્ટમાં તમે અહીંયા આવશો તો તમને મિનિમમ પાંચસો હજારથી ઉપર પેટર્ન ડિઝાઇન્સ તમને અહીંયા મળી જશે. આ જોઈ શકો છો પૂરું વેટલેસ ફેબ્રિકની સાથે ઓલ ઓવર પ્રિન્ટેડમાં, જી હા, લાઇટ ગ્રેની સાથે ડાર્ક ગ્રે કલરના કોન્સેપ્ટમાં પૂરા મલ્ટી કલર ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે. સેમ તમને ઓલ ઓવર સારીઝમાં આવી રીતના પ્રિન્ટ મળી જશે. આમાં પણ તમને હજુ ઘણી બધી ડિઝાઇન્સ અને કલર ઓપ્શન તમને મળી જશે. તો આવા આવા ઘણા બધા ફેન્સી કોન્સેપ્ટમાં અમારા Kesaria Textile કંપનીમાં સાડીઝમાં તમને ઘણી બધી વેરાયટીઝ મળી જશે. જેમ કે સાડીઝની વાત કરીએ તો આમાં તમને ડેલી વેર પ્રિન્ટેડ સાડીઝ, તમને બ્રાઇડલ સાડીઝનું કલેક્શન, ફેન્સી બ્રાઇડલ હેવી આપણે સાડીઝનું કલેક્શન અને સિલ્ક સાડીઝમાં બી તમને કલેક્શન મળી જશે. કોટન સાડીઝમાં તમે રાખો છો તો કોટનમાં બી મળી જશે, ફેન્સી કોટનનું બી કલેક્શન મળી જશે. આવી રીતના સાડીઝમાં દરેક વેરાયટીઝ તમને અહીંયા મળી જશે. આમાં સાડીની વાત કરીએ તો જોઈ શકો છો સાડીનું બ્લાઉઝ, આમાં પણ તમને ટોન ટુ ટોન સેમ તમને બ્લાઉઝ આવી રીતના કોન્ટ્રાસ્ટ કોન્સેપ્ટમાં મળી જશે. તો દરેક સાડીઝની સાથે તમને વિથ બ્લાઉઝના કોન્સેપ્ટ અહીંયા મળી જશે આ ટાઈપમાં.
હવે નેક્સ્ટ વાત કરું તો આ બી ખૂબ સરસ પેટર્ન છે. તમે જોઈ શકો છો, પૂર ઓલ ઓવર ફોઇલ પ્રિન્ટની સાથે ડિઝાઇન્સ કરવામાં આવી છે. પ્રિન્ટ કાપડની પૂરી ગેરંટી રહેશે. આવી તમને દરેક ફેબ્રિકની તમને ફૂલ ગેરંટેડ ફેબ્રિક મળશે. જરીનું બોર્ડર તમે જોઈ શકો, કોપર કલરની જરીનું કામ કરવામાં આવ્યું છે ઉપરની અને નીચે બોટમની. તો બોટમની બોર્ડર બી તમે જોઈ શકો છો, ખૂબ સરસ મોટી બોર્ડર આપવામાં આવી છે. તો આ ટાઈપની બોર્ડર સાડીઝના કોન્સેપ્ટમાં પણ તમને ઘણા બધા પેટર્ન મળી જશે. ઓલ ઓવર સાડીઝમાં તમે જોઈ શકો છો, રોયલ બ્લુ કલરની સાથે ફૂલ તમને આમાં કોપર જરી ટાઈપના પેટર્નની પ્રિન્ટેડ અને ડિઝાઇન્સ કરવામાં આવી છે પૂરી ઓલ ઓવર સારીઝમાં. તો આ સારીઝમાં પણ તમને હજુ પેટર્ન ડિઝાઇન્સ ઘણા બધા મળી જશે. તો જે કોઈ બહેનો આવો બિઝનેસ કરી રહ્યા છો, આ કરવા માંગો છો, તો મારા જે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યા છે એમની સાથે તમે ઓનલાઈન પણ પ્રોડક્ટ મંગાવી શકો છો, પણ સિંગલ પીસ મળશે નહીં. જે કંઈ પ્રોડક્ટ તમે પરચેસ કરવા માંગો છો તો સેટ વાઇઝ લેવો પડશે. આ બ્લાઉઝ, આ સાડીની વાત કરીએ તો આની સાથે તમે જોઈ શકો, સેમ ટોન ટુ ટોન તમને બ્લાઉઝ મળી જશે, પણ આમાં જરાક પ્રિન્ટ જે છે તો તમે જોઈ શકો બ્લાઉઝમાં તમને ડોટ ડોટવાળી ડિઝાઇન્સ. તો આવા તમને કોન્સેપ્ટમાં ઘણા બધા પ્રોડક્ટ મળી જશે સાડીઝમાં. નેક્સ્ટ પેટર્નની વાત કરું તો આ પણ જોઈ શકો, ખૂબ પૂરી મલ્ટી કલર, જી હા, red and half yellow, half white ટાઈપના કલર કોન્ટ્રાસ્ટમાં છે. તો આ ટાઈપનું કોન્ટ્રાસ્ટ, સાડીનું પલ્લું બી ખૂબ સરસ છે, પૂરું લાલ કલરના કોન્સેપ્ટમાં છે અને બંને બાજુ બોર્ડર બી તમને કોન્ટ્રાસ્ટ મળી જશે. ઓલ ઓવર સારીઝમાં તમે જોઈ શકો છો ફૂલ પ્રિન્ટેડ. આવી રીતના તમને બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ પ્રાઇસમાં, જી હા, કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં તમને અહીંયા મળી જશે. કેમ કે કેસરિયા ટેક્સટાઇલ કંપની પોતાનું મેન્યુફેક્ચરિંગ કરે છે, તો મેન્યુફેક્ચરિંગ સાથે તમે જોડાઈને જો આવું પ્રોડક્ટ લો તો તમને પ્રોફિટ પણ સારો મળે અને તે પણ તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. તો આમાં કંઈ વચ્ચે કોઈ બ્રોકર કે આપણા ડિસ્ટ્રીબ્યુટર, ડીલર્સ કોઈ હોય નહીં. તો આવી રીતના તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ જોડાઈને આવી રીતના ફેન્સી ફેન્સી પ્રોડક્ટ તમે પરચેસ કરવા માંગો છો તો કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે અવશ્ય જ્યારે surat આવો તો અમારું મુલાકાત કેસરિયા ટેક્સટાઇલ કંપનીની અવશ્ય લ્યો. કમ્પલસરી નથી કે તમે અહીંયા આવીને પરચેસ કરવું જ છે. તમે આવીને વિઝિટ બી કરી જાઓ, જોઈ જાઓ અમારી ક્વોલિટી અને પ્રોડક્ટ અને પ્રાઇસ કમ્પેર કરી શકો છો. જોઈ શકો છો નેક્સ્ટ પેટર્ન, તો પૂરું તમને વાઇન કલરની સાથે પૂરું ફોઇલ પ્રિન્ટની સાથે ડિઝાઇન્સ કરવામાં આવી છે. પહેલાં કીધું એમ ફોઇલ પ્રિન્ટ એટલે પ્રિન્ટ અને કાપડની ફૂલ ગેરંટી રહેશે. આ ટાઈપનું તમને પ્રોડક્ટ અહીંયા મળી જશે. આ ટાઈપનું સાડીનું ફેન્સી પલ્લુ અને ઓલ ઓવર સારીઝમાં તમે જોઈ શકો છો ડિઝાઇન. જી, આ ટાઈપનું તમને પ્રોપર ફૂલ ઓલ ઓવર સારીઝમાં પૂરી પ્રિન્ટ અને ડિઝાઇન્સ મળી જશે. આનામાં તમે હજુ કલર પેટર્ન પણ આમાં તમને ઓપ્શન ઘણા બધા મળી જશે. આ ટાઈપ ઓલ ઓવર સારીઝની, તો સારીઝનું તમે જોઈ શકો છો પૂરી પ્રોપર. અને સાડીની વાત કરું બ્લાઉઝની તો સેમ તમને ટોન ટુ ટોન, પણ આમાં જે ડિઝાઇન્સ કરવામાં આવી છે એટલે કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ. આવી તમને ફેન્સી કોન્સેપ્ટ બ્લાઉઝમાં ઘણી બધા પેટર્ન મળી જશે. નેક્સ્ટ જે છે તો આ પણ ખૂબ સારું પેટર્ન, સરસ પેટર્ન છે, હમણાં નવું ચાલી રહ્યું છે. જોઈ શકો છો એમને તમને પલ્લુના અંદર પૂરું તમને કોન્ટ્રાસ્ટ મલ્ટી કલરની તમને લેસ લગાવવામાં આવી છે તે ઝુમકા ડિઝાઇન્સમાં. તો આવી રીતના તમને પૂરી ડિઝાઇન્સની સાથે ઓલ ઓવર સારીઝ તો તમારે પ્લેન રહેશે. આમાં પણ તમને પૂરી ડિઝાઇન્સ છે થ્રેડની, જે ગોલ્ડન કલરની શાઇનિંગ આપે છે. તો આ ટાઈપની તમને ફેન્સી કોન્સેપ્ટમાં પ્લેન સારીઝ ઓલ ઓવર. હવે વાત કરીએ આના બ્લાઉઝની તો આનું બ્લાઉઝ પૂરું હેવી ફેન્સી કોન્સેપ્ટમાં, જે આ નેટ ફેબ્રિકની સાથે તમને પૂરું એમ્બ્રોઇડરી વર્કની ટચઅપમાં મળી જશે. આ ટાઈપ પૂરું વર્ક, હેવી વર્કવાળું. તો આવા ફેન્સી સાડીઝમાં પણ તમને ફેન્સી વેર, હમણાં પાર્ટી વેરની સાડીઝના કોન્સેપ્ટ પણ ખૂબ તમને અહીંયા મળી જશે.
વાત કરીએ આની સાથે આના બેલ્ટની, તો જોઈ શકો છો, આની સાથે તમને સાડીના પ્રોપર રીતે કમર માટે બેલ્ટ પણ આપવામાં આવશે. તો આવા ડેલી વેર પ્રિન્ટેડ સાડીઝમાં પણ તમને ફેન્સી કોન્સેપ્ટ ઘણા બધા અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં મળી જશે. તો જે કોઈ બહેનો આવો બિઝનેસ કરવા માંગો છો યા ઓલરેડી જેમને સાડીનો વેપાર કરી રહ્યા છો અમારા ભાઈઓ બહેનો, તો અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં તમે મુલાકાત લેવા માંગો છો તો અમારું એડ્રેસ છે ત્રણ હજાર એકત્રીસ, ત્રણ હજાર બત્રીસ, B block, first floor, Millennium Textile Market, Kamela Darwaja, Ring Road, Surat, Gujarat. ત્યાં તમે આવી વિઝિટ બી કરી શકો છો અને ઘર બેઠા બી ઓર્ડર કરવા માંગો છો તો સ્ક્રીન પર જે નંબર ચાલી રહ્યા છે, અમારા ઓનલાઈન ટીમ સાથે જોડાઈને તમે દરેક પ્રોડક્ટની પીડીએફ મંગાવીને ઘર બેઠા પણ તમે ઓર્ડર આપી શકો છો. તો જે કોઈ ભાઈ બહેનો અમારા વિડીયો નવા જોઈ રહ્યા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ક્લિક કરો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે નેક્સ્ટ કયા પ્રોડક્ટનો વીડિયો તમારા માટે જોવો છે, તો એ પ્રોડક્ટનો વીડિયો લઈ આવી. ત્યાં સુધી બધા ભાઈ બહેનોને ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।